રાજકોટના સાંઢીયા પુલની કામગીરી પૂર્ણ કરવાની મુદત માર્ચ 2026 છે, પરંતુ ચૂંટણીને ધ્યાને લઈને 30 જાન્યુઆરી સુધીમાં કામ પૂરું કરવાની જાહેરાત કરાઈ છે. હાલ 70% જેટલું કામ પૂર્ણ થયું છે. રેલવેની હદમાં આવતા બે બ્લોકની મંજૂરી બાકી હોવાથી કામ અટક્યું છે, જે મળતા જ ઝડપ વધારાશે.
સાંઢીયા પુલ બ્રિજનું કામ ધીમી ગતિએ નથી ચાલી રહ્યું. એજન્સીને 30 માર્ચ 2026 સુધીનો એનો સમય મર્યાદા છે. જાન્યુઆરી એન્ડ સુધીની અંદર rajkot શહેરમાં આવેલ જામનગર ઉપર જે બ્રિજ અમે બનાવી રહ્યા છીએ, જેને અમે આપણે સાંઢિયો બ્રિજ કહીએ છીએ, એ 30 જાન્યુઆરી સુધીમાં એ કામ અમે પૂર્ણ કરીએ છીએ. પૂર્ણ ઇન ટાઈમ કરવાના છે. 30મી માર્ચ 2026 સુધીની એની મુદત છે, પરંતુ ઇન ટાઈમ એટલે કે જાન્યુઆરી એન્ડ સુધીમાં સાંઢિયા બ્રિજનું કામ અમે લગભગ લગભગ પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ. 70%થી વધુ કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. મુખ્ય જે સિવિલ વર્ક, જે મેઇન સિવિલ વર્ક કોઈ પણ બ્રિજમાં જે હોય, એ મુખ્ય સિવિલ વર્ક જે સ્ટ્રક્ચર આખું એ ઊભું થઈ ગયું છે. હવે જે કંઈ પણ જે પાર્ટ બાકી છે, એ 30% જેવો પાર્ટ બાકી છે ને, એ જાન્યુઆરી એન્ડ સુધીમાં અમે લગભગ પૂર્ણ થઈ જશે.